હનુમાન ચાલીસા વાંચતી વખતે આ 7 ભૂલો ભૂલથી પણ ન કરો, નહીં તો બરબાદ થતા વાર નહીં લાગે. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટા ભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે. માન્યતા છે કે તેમની પૂજાની લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે. એવી માન્યતા છે કે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તે સમુદ્રી ધન અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આશરે 40 ચોપાઈઓ સામેલ છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો તો તેને પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ કઈ ભૂલોથી બચવું જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારી ઉપર સદાય રહે તો આ વિડિયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો. એક, કોઈપણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે. તે જ રીતે તમારે ક્યારે પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં. જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એક સાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે સ્થાનેથી ઉઠવું જોઈએ. ક્યારે પણ વચ્ચેની કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો. કોઈ પણ પાઠ તમે કરશો તેને સાચા મનથી કરવો જોઈએ, નહીતર પાઠ કરવાનું ફળ ક્યારે તમને નહીં મળે. બે, શુદ્ધ તન અને મનથી પાઠ કરવો. માન્યતા છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ. 3. તામસિક ભોજન અને દારૂનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો. આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધનું પાત્ર બની શકો છો. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, તેથી હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તમને પૂજાનું ફળ મળશે. 4. કોઈપણ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ન કરો અને કોઈ માટે અપશબ્દોનો પ્રયોગ ન કરો. જો તમે આ પાઠ કરો છો તો ગરીબોને પણ ન સતાવવા જોઈએ અને ગરીબોની મદદ કરવી જોઈએ. 5. જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં બંધાવું. જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધની વાત પણ ન વિચારવી જોઈએ. આવું કરનારાઓને ક્યારેય પણ હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી. કોઈ વિવાહિત પુરુષ કોઈ પરાઈ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ સ્ત્રી પણ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તો તેને પણ પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ વ્યક્તિના લગ્ન નથી થયા તો તેને તો પરાઈ સ્ત્રીથી દૂર જ રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેને આ વાતનું ધ્યાન જરૂરથી રાખવું જોઈએ. 6. ગરીબોને અને પ્રાણીઓને ન સતાવવું. જો તમે ઘરની સમુદ્રી માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી અને ગરીબોને સતાવવા જોઈએ નહીં. આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં હંમેશા દુઃખનું વાતાવરણ રહે છે, નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે અને સુખ સમુદ્રી બુદ્રી હંમેશા માટે ચાલી જાય છે.
7. કોઈ અપરાધ ન કરો અને ખોટું ન બોલો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ. તમારે કોઈ સાથે છેતરપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે છેતરપિંડી અને છે તો તમને પૂજાને ફળ ક્યારે નહીં.